ચોવીસ ઇંચનું L E D free, free, free. Advance booking ધમાકા ઓફર બોટાદમાં ચાલી રહી છે. બોટાદનો ક્રિષ્ના ફર્નિચર મોલ ફેક્ટરીથી ડાયરેક્ટ તમારા ઘરે ફર્નિચર સપ્લાય કરે છે. માત્ર ચોપન હજાર પાંચસોમાં બસો એકાવન આઇટમ સાથે દીકરીનો કરિયાવર તમને અહીં મળી રહેશે. બસો એકાવન આઇટમમાં તમને મળશે ફર્નિચર કરિયાવર, રસોડા સેટનો કરિયાવર, ઇલેક્ટ્રિક આઇટમ કરિયાવર અને હોમ ડિલિવરી ફ્રી આપવામાં આવશે. તો રાહ શેની જુઓ છો? આજે જ ખરીદો આપના લાડકવાઈ દીકરીના સપનાનો કરિયાવર. અને આ ઓફર છે તે ફક્ત પચીસ સાત બે હજાર ચોવીસ સુધી ચાલવાની છે. એડ્રેસ છે ક્રિષ્ના ફર્નિચર મોલ, એ વર્લ્ડ મલ્ટીપ્લેક્સ બાજુમાં, પાળિયાદ રોડ, બોટાદ. અને મોબાઈલ નંબર છે પંચાણું પાંચ છ્યાસી ચાલીસ છ દસ. બીજો મોબાઈલ નંબર છે નવ્વાણું બે તેતાલીસ છોતેર પાંચ એકાવન. તો આજે સંપર્ક કરો ક્રિષ્ના ફર્નિચર મોલ, ભૂલાય નહીં. ભવ્ય ઓફર આ ચાલી રહી છે અને વધુમાં વધુ બોટાદના નાગરિકો લાભ લે તેવો ક્રિષ્ના ફર્નિચર મોલ દ્વારા અનુરોધ.